નમસ્કાર ખેડૂત મિત્રો, એકવાર ફરીથી તમારા બધાનું આપણી યુટ્યુબ ચેનલ પર સ્વાગત છે. આજના વિડીયોમાં આપણે રાજકોટ, ગોંડલ તેમજ જૂનાગઢના બજાર માર્કેટના બજાર ભાવ વિશે માહિતી મેળવીશું. જો તમે દરરોજ નવા બજાર ભાવ મેળવવા માગતા હોય તો આપની ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં આપેલા બેલ આઇકોનને પણ દબાવી દેજો, જેથી કરીને આવનારા તમામ નવા વિડીયોની માહિતી તમને સૌથી પહેલાં મળતી રહે. તો ચાલો આજનો વીડિયો ચાલુ કરીએ. સૌથી પહેલાં ખેડૂત મિત્રો, રાજકોટ માર્કેટ યાર્ડના બજાર ભાવ વિશે માહિતી મેળવીએ તો કપાસ 1280થી 1482 સુધી, ઘઉં લોકવાન 498થી 540 સુધી, ઘઉં ટુકડા 509થી 559 સુધી, બાજરી 360થી 440 સુધી, તુવેર 1750થી 2427 સુધી, ચણા પીળા 1250થી 1328 સુધી, ચણા સફેદ 1440થી 2250 સુધી, અડદ 1500થી 1337 સુધી, મગ 1411થી 1711 સુધી, વાલ સિંગદાણા 1500થી 1650 સુધી, મગફળી 1100થી 1298 સુધી, તલ 2200થી 2600 સુધી, એરંડા 1020થી 1118 સુધી, અજમો 1140થી 2350 સુધી, સોયાબીન 865થી 912 સુધી, કાળા તલ 2920થી 3180 સુધી, લસણ 1400થી 3200 સુધી, ધાણા 1200થી 1580 સુધી, સૂકા મરચાં 900થી 2250 સુધી, વરિયાળી 1100થી 1470 સુધી, જીરું 4500થી 5500 સુધી, રાઈ 1150થી 1350 સુધી, મેથી 950થી 1300 સુધી, રાયડો 970થી 1060 સુધી, ગવારનું બીજ 1040થી 1136 સુધી, રચકાનું બીજ 4075થી 5200 સુધી. તો ખેડૂત મિત્રો, આજના ગોંડલ માર્કેટ યાર્ડના બજાર ભાવ વિશે વાત કરીએ તો ઘઉં 510થી 600 સુધી, કપાસ 1100થી 1476 સુધી, મગફળી ઝીણી 901થી 1311 સુધી, મગફળી જાડી 851થી 1391 સુધી, એરંડા 751થી 1131 સુધી, જીરું 3500થી 5481 સુધી, મરચાં 851થી 2401 સુધી, ડુંગળી લાલ 151થી 541 સુધી, બાજરો 401થી 421 સુધી, મગ 1431થી 1661 સુધી, ચણા 1151થી 1341 સુધી, અડદ 1341થી 1911 સુધી, તુવેર 1251થી 2371 સુધી, રાયડો 931થી 981 સુધી, મેથી 776થી 1161 સુધી, વાલ 511થી 1501 સુધી. ત્યારબાદ ખેડૂત મિત્રો, જુનાગઢ માર્કેટ યાર્ડની વાત કરવામાં આવે તો ઘઉં લોકવાન 440થી 550 સુધી, ઘઉં ટુકડા 460થી 524 સુધી, એરંડા 950થી 1110 સુધી, જીરું 4500થી 5100 સુધી, તલ 2300થી 2604 સુધી, કાળા તલ 2700થી 2988 સુધી, ધાણા 1100થી 1430 સુધી, મગ 1500થી 1832 સુધી, બાજરો 350થી 426 સુધી. તો ખેડૂત મિત્રો, આ હતા આજના રાજકોટ માર્કેટ યાર્ડના બજાર ભાવ. તો વિડીયોમાં અંત સુધી બની રહેવા બદલ આભાર અને વિડીયો જો સારો લાગ્યો હોય તો તમારા બીજા ખેડૂત મિત્રોને આ વિડીયો ચોક્કસથી પહોંચાડી દે.